ગાયોની દુર્દશા અંગે જીવદયા કાર્યકર્તાઓએ આવેદનપત્ર આપ્યું. આમોદ નગરપાલિકા સામે ક્રૂરતાના ગંભીર આક્ષેપ. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાં ગૌમાતાની દયનીય સ્થિતિ અને તેમની સાથે આચરવામાં આવતી ક્રૂરતા અંગે જીવદયા તેમજ ગૌરક્ષા કાર્યકર્તાઓએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં રખડતી ગાયોને પકડવાના અભિયાન દરમિયાન ગાયો સાથે અમાનવીયતા અને ક્રૂરતા આચરવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો આમોદ નગરપાલિકા સામે કરવામાં આવ્યા છે. કાર્યકર્તાઓના જણાવ્યા અનુસાર તારીખ 30 નવેમ્બરના રોજ પકડાયેલી ગાયોને પાણીની વ્યવસ્થા વગર ઢોર ડબ્બામાં બંધ રાખવામાં આવી, તેમજ 2 ડિસેમ્બરના રોજ પાંજરાપોળ લઈ જતી વખતે ભૂખ અને તરસથી તડપતી બે ગાયોને આમોદ નગરપાલિકાના ડ્રાઈવર દ્વારા પશુ દવાખાનાથી દૂર કચરાના ઢગલામાં છોડી દેવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો આવેદનપત્રમાં આમોદ નગરપાલિકા સામે કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જીવદયા કાર્યકર્તા ગિરીશભાઈ માછીએ સરકારી પશુ ડોક્ટર પાસે સારવાર કરાવી, તેમજ તેમ છતાં એક ગાયનું મૃત્યુ થયું હતું. આ અંગે આમોદ નગરપાલિકા સામે ફરિયાદ નોંધવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હોવાનો ઉલ્લેખ પણ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે. કાર્યકર્તાઓએ રાજ્યભરમાં રખડતી ગાયોની ભયાનક સ્થિતિ તરફ ધ્યાન દોર્યું છે. આવી રખડતી અને છોડી દેવાયેલી ગાયો કચરામાં પડેલું પ્લાસ્ટિક ખાય છે, તેમજ વાહન અકસ્માતોનો ભોગ બને છે અને ક્યારેક મૃત્યુ પણ પામે છે. આ બાબતે કાર્યકર્તાઓએ આવેદનપત્રમાં માંગણી કરી છે, જેમાં આમોદ નગરપાલિકાના જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તેમજ રાજ્યભરમાં ગૌમાતાની દુર્દશા દૂર કરવા યોજનાબદ્ધ પગલાં ભરવા સહિત ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગનો સમાવેશ થાય છે. કાર્યકર્તાઓએ આશા વ્યક્ત કરી છે કે રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આ અબોલ પશુઓ પ્રત્યે કરુણા દાખવી તાત્કાલિક પગલાં ભરશે. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.
આજ રોજ અમે બધા ગાય માતાના એક વિષયને લઈને આવેદનપત્ર નાયબ કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે. જે ઘટના આમોદ નગરપાલિકાની છે. આમોદ નગરપાલિકાએ તઈ ઢોર ડબ્બામાં ગાયો પૂરવાનું ચાલુ કર્યું, તેનાથી ત્યાં કોઈ ઘાસચારા પાણીની વ્યવસ્થા ન હતી. તે ગાયોની બે મૃત અવસ્થામાં આવી ત્યારે એ ગાયને કચરાના ઢગલા પર ફેંકી આવ્યા જીવતી, અને અમારા જીવદયા કાર્યકર્તાએ ત્યાં જઈને સારવાર કરાવી. તો એ નગરપાલિકા વિરુદ્ધ અને એ ડ્રાઈવરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગૌ માતા રાષ્ટ્રમાતા બને એના માટે અમે આ આવેદનપત્ર આપેલું છે.
આ જો આવેદનપત્ર આપ્યા બાદ કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવે તો આગળના શું?
તો આનામાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે.
મારું નામ ગિરીશભાઈ માછી છે અને હું કર્મભૂમિ જીવદયા પ્રમુખ છું.
શું ઘટના બની હતી?
જે નગરપાલિકા દ્વારા જે ગાય માતાઓને એ ઢોર ડબ્બાની અંદર રાખવામાં આવી હતી, તે ઢોર ડબ્બાની અંદર ના પાણીની વ્યવસ્થા, ના ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી, જેથી ગાય માતાની સ્થિતિ બગડતા આ લોકો ગાય માતાને ટેલર દ્વારા એક પશુ બહુચરાજી નવી નગરી વસાહતની બાજુની અંદર જે કચરા પેટી આવેલી છે, કચરો નાખવામાં ઠાલવવામાં આવે છે, એ જગ્યા ઉપર આ જીવતી ગાયોને ત્યાં આગળ ફેંકી દેવામાં આવે છે. જેથી જે સારી ગાયો છે એ લોકો ત્યાંથી જતી રહે છે, પણ જે મરણ અવસ્થામાં જે ગાય માતા હતી એને આ લોકો છોડીને ત્યાંથી જતા રહે છે. ના ડૉક્ટરી સારવાર કરી, ના પાણીની વ્યવસ્થા કરી, ના ઘાસચારાની વ્યવસ્થા કરી અને મરવાની હાલતની અંદર આ લોકો છોડીને જતા રહ્યા. 2 દિવસ પછી આ ગાય માતા મૃત્યુ પામે છે.
આ બાબતે તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી મૃત્યુ થયા પછી?
આ બાબતે અમે કલેક્ટરશ્રીને હાથોહાથ અરજી આપેલી છે.
કોઈ પગલાં લેવાયા હોય એવું?
હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી.
આવનારા સમયમાં આપની શું માંગ છે?
હા, અમારી માંગ એટલી છે કે ગાય માતાને આ ન્યાય મળે. એ પણ જીવ છે, એમનું પણ પરિવાર છે. જેવી રીતે આપણા ઇન્સાનોનું પરિવાર છે એવી રીતે એમનું પણ પરિવાર છે. જેથી એમને જેવી રીતે ભૂખે તરસે ગાય માતાને રાખવામાં આવી, તેથી ગાય માતાને ન્યાય મળે અને કાયદેસરની કાર્યવાહી, જે પણ અધિકારીઓ છે, જે પણ કર્મચારી છે, એમને કાયદેસરની એમની પર એક્શન લેવામાં આવે એવી અમે પ્રાંત અધિકારી શ્રીની અને કલેક્ટર શ્રીની અમે આ માંગ કરીએ છીએ.